12 રૂપિયા 15 612 12 13 14 15 18 19 22 25 32 32 રૂપિયા 6 32 32 રૂપિયા 35 36 38 40 42 50 52 58 52 રૂપિયા 652 53 54 58 59 60 62 662 ત્રણ વાર 662.
662.
એક રૂપિયો 601 બોલવું ભાઈ 11 રૂપિયા 12 12 13 15 20 22 25 28 30 32 35 40 42 50 52 55 56 60 61 62 70 75 600 ને 576 76 રૂપિયા 600 78 78 80 82 85 600 ને 85 87 88 રૂપિયા 688.
ઉભા રહેજો સાહેબ.
25 से 30 और अच्छे माल उस पे बिक रहे 32 से 33 और एवरेज सुपर बिक रहा है 30 से 32।
10 12 15 20 22 25 28 30 32 35 35 રૂપિયા 635 બોલો 635.
હવે ભાઈ વાંચ રહી જાઓ, વાંચ રહી જાઓ.
36 રૂપિયા 36 બોલવું ભાઈ. હા ભાઈ, એને ઓલી બાજુ તોડો, આમ લઈ લે. 637 37 રૂપિયા 637 38 38 39 40 40 ત્રણ
હાલો, સારું છે.
640.
આડી હે આડી.
રૂપિયા 1 2 5 10 12 15 15 616 16 17 18 20 22 24 25 28 30 32 35 36 37 38 39 42 44 644 45 46 47 48 49 50 51 52 54 55 56 57 58 59 61.
665.
છેલ્લે 665 બોલે એટલું છે.
32 બોલવું ભાઈ કોઈને 36 40 42 50 52 54 54 રૂપિયા 500 55 56 58 58 58 રૂપિયા 558.
સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ, સારું છે.
558.
ચોરાણું ચોરાણું.
672.
85 90 95 600 600 2 5 10 એવો છે ભાઈ 13 613 બોલો.
હાલો, એક ધારું છે, હાલો.
14 15 16 18 20 18 રૂપિયા 618 19 20 22 25 28 30 32 35 35 રૂપિયા 635 36 37 637 39 41 2 41 ત્રણ વાર રાજ.
સારું છે, હાલો.
હાલો આગળ.
641.
641.
5 10 15 20 25 30 35 40 42 રૂપિયા 540 41 41 42 44 48 50 52 54 55 60 61 61 રૂપિયા 61 ત્રણ વાર કિસાન. હાલો આગળ.
561.
55 60 61 61 રૂપિયા 661 બોલવું ભાઈ કોઈને 661 62 68 70 70 રૂપિયા 600 75 75 રૂપિયા 675 બોલો 75.
હલો ભાઈ, સારું છે ભાઈ.
677.
એ ભાઈ ગુલટી નથી ને?
500 બોલ્યા 501 2 5 10 15 20 25 30 35 40 50 52 55 60 61 62 65 68 568 બોલવું ભાઈ બોલ્યા 569 72 75 80 82 95 90 92 592 બોલવું ભાઈ 93 94 95 99 600 600 રૂપિયા 600 બોલવું ભાઈ બોલ્યા 93 નેવું.
600 રૂપિયા.
70 70 રૂપિયા 570 570 ક્યાં? 570 રૂપિયા 70 બોલવું ભાઈ બોલ્યા 571 71 રૂપિયા 571 બોલવું 72 72 ચુમ્મો 75 575 બોલવું ભાઈ બોલ્યા ત્રણ વાર પીપી.
575.
501 2 5 10 12 15 20 22 25 28 30 32 35 40 42 44 48 50 52 54 55 555 બોલો 555 57 58 60 61 62 63 563 બોલવું ભાઈ બોલ્યા 64 65 68 70 72 75 575 76 76 78 80 80 રૂપિયા 580 બોલવું 82 83 84 85 86 સિત્તેર 88 89 90 92 95 595 ત્રણ વાર સીસી.
હલો અબ્બાસભાઈ, હલો હારું હે, હલો હારું હે, હલો સુપર હે, ચલો બઢિયા હે, હલો હારું હે.
595.
675 કાંઈ નો ઘટે. 675 રૂપિયા 1 2 2 76 76 રૂપિયા 676 75 78 79 80 680 બોલવું ભાઈ
75. 79. નો નીકળે.
680. 680.
15 16 18 20 22 25 28 30 32 35 36 636 બોલવું 37 37 38 39 42 42 44 48 48 રૂપિયા 648 બોલો 49 50 52 54 54 55 56 57 58 60 61 62 65 68 68 રૂપિયા 668 બોલો
એ બટામાં હેઠા હેઠ હેઠા 37. હલો સુપર છે.
ઉભા રહેજો સાહેબ.
માલ તો જુઓ સાહેબ,
69 70 71 72 73 73 રૂપિયા 673 બોલવો 73 74 75 76 78 78 રૂપિયા 678 79.
સુપર છે. 74. એક જ હરખું છે જુઓ. આ ખાડામાંથી જ આવે બાપુ, જુઓ. 19
679 બોલવું ભાઈ 80 80 81 82 83 83 ત્રણ વાર પિરામિડ. હાલો આગળ.
તકલીફ પાયા 3 રૂપિયામાં.
683.
દેખો 25 ભાઈ.
સુપર.
41 41.
41 641 રૂપિયા 641 બોલવું ભાઈ કોઈને 42 42 43 રૂપિયા 643 43 ત્રણ વાર નવરંગ.
એ ઘરકું ભાઈ બધું. દિનેશભાઈ નું વેચાણ પાકું છે ને?
હા ને પાકું. ઈ પછી હાલો હું આવું હવે અહીં નથી.
643.
રૂપિયા 26, 30, 32, 35, 40, 51, 651, 52, 54, 55, 60, 61, 62, 70, 75, 76, 78, 80, 82, 85, 685, 86, 81, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 701, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 10 રૂપિયા 711, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા 718, 19, 20, 22, 24, 25, 28, 29, 32, 35, 36, 37, 48, 42, 44, 48, 50, 51, 752, 54, 55, 55 રૂપિયા 756, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 72, 75, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 99, 800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12,
એક દરવાજા બે દરવાજા.
હલાવો ભાઈ.
70, 75, 75, 80, 85, 90, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 28,
812.
બોલો ભાઈ, સારું છે.
629, 30, 31, 32, 34, 35, 35, ત્રણ વાર બોન 635. હાલો.
635.
15, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 536, 37, 38, 40, 42, 44, 48, 50, 52, 52, ત્રણ વાર
પછી 15 લખી નાખજો. સારું છે ભાઈ. હા, ના ના, ખાલી
5, 10, 12, 15, 20, 22, 25, 28, 35, 40, 640, 42, 44, 45, 48, 48 રૂપિયા 648, 49, 50, 52, 54, 55, 56, 57, 58, 59, 659, 59, 60, 60, 61, 62, 63, 65, 68, 68 રૂપિયા 68 બોલવો, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા 673,
વાળી મારો ને. હાલો, બે ત્રણ દી થયા અમને. હાલો ભાઈ, સુપર માલ છે, સુપર માલ છે ભાઈ.
એક મિનિટ ઉભા રહેજો.
74, 75, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 9, 95 રૂપિયા 700, 700 રૂપિયા 700, ત્રણ વાર પિરામિડ.
75.
વાહ,
700.
700 મેળે.
551, 600, 600 રૂપિયા 1, 1, 1 રૂપિયા 11, 12, 13, 15, 16, 18, 20, 22, 25, 25 રૂપિયા 625, 26, 27, 28, 28 રૂપિયા 29, 29 રૂપિયા 629 બોલો, 29, 30, 31, 31, 32, 33, 34, 33, ત્રણ વાર બોન.
600 600 11. 30 31. આપો બધું કાકાને આપો.
હાલો આપણે.
633.
આના 633 છે હો.